અન્ય મહત્વની ખબરો પર. bharuch જિલ્લાના જંબુસર તાલુકાના દેહગામ ગામે વકફની મિલકતના વહીવટમાં ચાલતા ભ્રષ્ટાચારને લઈ દેગામ ગામના રહીશો દ્વારા ગુજરાત વકફ બોર્ડમાં ફરિયાદ કરાઈ હતી. ફરિયાદને લઈને તારીખ દસ એપ્રિલ બે હજાર પચીસના રોજ વકફ બોર્ડ દ્વારા ટ્રસ્ટીઓ વિરુદ્ધ કરાઈ ફરિયાદને લઈ તપાસ સમિતિ આવી હતી. તે સમયે ટ્રસ્ટીઓ દ્વારા ફરિયાદી સાથે મારામારી ઝઘડો કરતા વકફના તપાસ અધિકારી ચાલ્યા ગયા હતા, જેને લઈને કરાયેલ ફરિયાદની તપાસ બાકી રહેલ હોય ત્યારે તારીખ છવ્વીસ મે બે હજાર પચીસના રોજ અરજદારો તથા ગ્રામજનો દ્વારા જંબુસર પ્રાંત અધિકારીને વહેલી તકે ન્યાયિક તપાસ કરાવવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. દેગામ ગામે આવેલી વકફની મિલકત પીટીઆરએ બોલતી નથી અને બારે બાર ગેરરીતિઓ ચાલતી હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા.
દેહગામ ગામમાં જે મસ્જિદ, મદ્રસા અને વકફ સંસ્થામાં ગેરવહીવટ થયેલ છે તે બાબતની અમે ગાંધીનગર ખાતે અરજી કરેલ અને ત્યાંથી તપાસ પણ આવેલ, પણ તપાસ અધિકારી જ્યારે તપાસ માટે આવેલ તો ટ્રસ્ટીઓએ અરજદારો સાથે મારપીટ કરતા તપાસ અધિકારી તપાસ અધૂરી મૂકીને પાછા ચાલ્યા ગયેલ. તો અમે એ ન્યાયિક તપાસ થાય એટલા માટે પ્રાંત અધિકારી શ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને હવે પછી જ્યારે પણ ટૂંક સમયમાં ન્યાયિક તપાસ થાય અને પોલીસ બંદોબસ્ત સાથે ન્યાયિક તપાસ થાય એવી અમારી અરજી છે અને એ એટલા માટે અમે આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ.
આપણે અમે ગયા વર્ષે બે હજાર ચોવીસના અંદર અમારી જે મસ્જિદ મદ્રસાની જે મિલકત છે એના માટે જે એના અંદર ગેરવહીવટ થયેલું છે એના દખે અમે જાણે કે બે હજાર ચોવીસના અંદર ઓગસ્ટમાં યા સપ્ટેમ્બરના અંદર અમે ગાંધીનગર ખાતે અરજી કરેલ, એની તપાસ અહીંયા આગળ આવેલ. બે વખત તપાસ થયેલી. હવે ત્રીજી વખત ત્યાંના જે હોદ્દેદાર છે એમને નિમણૂક કરેલા તપાસ માટે. અહીંયા આગળ તપાસ કરવા જે સાહેબ આવ્યા ત્યારે તપાસ ચાલુ હતી, ત્યારે આપણે જે લોકો છે એ લોકોએ જે તોમતદાર તોમતદાર લોકો છે અરજદારો સાથે માથાકૂટ કરેલી અને એ માથાકૂટ થતાં જે આપણે વકફના સાહેબ હતા એ નાસી ગયેલા. તો અમે આજે આવેદનપત્ર આપવા માટે અહીંયા આગળ આપણે નાયબ મામલતદાર, નાયબ કલેક્ટરના અંદર આવેલા છે અને એની ખાસ તપાસ થાય અને ફરી વખત જાણે કે તપાસ થાય અને ફરી વખત પોલીસ બંદોબસ્ત સાથે તપાસ થાય એ અમારી અરજ છે ને અમે એ જ કહેવા માંગીએ.